જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને યુનિક રીતના આપણે કેન્ડી બનાવીશું. આપણે ઠંડુ ઠંડુ અને કેરીના જાંબુના સ્વાદમાં ખાવાનું મન થાય તો આ રીતના બનાવીશું તો એકદમ મસ્ત આપણી કેન્ડી બનશે. એકદમ સરસ અને શરીરમાં પણ હેલ્થી એવી આપણે કેન્ડી બનાવીશું. આ કેન્ડી બનાવવા માટે મેં જાંબુ આપણે રાવણા આવે છે તે અઢીસો ગ્રામ લીધા છે અને બે આપણે કેરી લીધી છે, અંદાજિત ત્રણસોથી સાડા ત્રણસો ગ્રામ છે. એકદમ સરસ અને એકદમ મસ્ત આપણે કેન્ડી બનાવવાના છીએ. આ કેન્ડી તમે ક્યારે બનાવી પણ નહીં હોય અને ખાધી પણ નહીં હોય. હું તમને સો ટકા ગેરંટી આપું કે તમે બનાવી નહીં હોય અને એકવાર બનાવશો તો તમારા ઘરમાં નાના મોટાને બધાની ફેવરેટ થઈ જશે, તેટલી મસ્ત બને છે. આપણે પેલા રાવણાને ઉપરના ભાગમાંથી આપણે ગ્રીપ કાઢી લેવાનું છે. ગ્રીપ કાઢીને ઠળિયા કાઢી લેશું અને ત્યારબાદ આપણે કેરીને પણ આપણે આ રીતના ઉપરના ભાગથી આપણે ઉપરનું ડીટિયાનો ભાગ આ રીતના દૂર કરી દેવાનો છે અને ત્યાર પછી આપણે છરી વડે આ રીતના જગ્યા કરી લેશું. એકદમ સરસ આપણે એકદમ પાકી કેરી લેવાની છે, એટલે આપણે ખાટી કેન્ડી ન બને આ રીતના. અને આપણે વચ્ચેથી ગોટલીનો ભાગ કાઢી લેવાનો છે. આ રીતના કરશું એટલે આપણે ગોટલીનો ભાગ ફટાફટ નીકળી જશે. આપણે કોઈ પણ નહીં જરૂર પડે. આ રીતના આપણે સરસ ચેકો પાડી લેશું એટલે સરસ આપણે નીકળી જશે. આ રીતના આપણે ગોટલી કાઢી લેશું. આ રીતે સાંજી વડે ગોટલું પકડીને આ રીતના ખેંચશું એટલે આપણે નીકળી જશે. એકદમ સરસ આમ આપણે ફેરવવાનું છે એટલે આપણું ગોટલું નીકળી જશે. આપણે મસ્ત કેરી થઈ ગઈ છે. આપણે જાંબુને પણ આપણે ગ્રીપ કાઢી લીધું છે. હવે તેને આપણે એક મિક્સર જાર લેશું અને તેમાં આપણે જાંબુ છે તે નાખી દેવાના છે અને આપણે પાણીનો જરા પણ ઉપયોગ કરવાનો નથી. આપણે આપણા યુનિક રીતે આપણે કેન્ડી બનાવીશું તો મસ્ત પણ બનશે. હવે આપણે સ્વાદ પ્રમાણે સંચળ પાવડર નાખી દઈશું. એક વાટકી સાકર, ખડી સાકર મેં લીધી છે, તમે ખાંડ પણ લઈ શકો છો અને ખાંડ કે સાકર ન ખાતા હો તો તમે હની પણ નાખી શકો છો, મધ, કોઈ પણ વસ્તુ ત્રણમાંથી એક નાખી શકો છો. આપણે સાકર હશે તો એકદમ મસ્ત ટેસ્ટ આવશે. હવે આને આપણે ક્રશ કરી લેશું. આપણે આ રીતના એકદમ સરસ ક્રશ કરી લેવાનું છે. આપણે મસ્ત ક્રશ થઈ ગયું છે. હવે આપણે કેરીને કોઈ પણ એક વાસણમાં આ રીતના ઊભી રાખી દેવાની છે. મેં બંને કેરી આ રીતના ઊભી રાખી દીધી છે. હવે તેમાં આપણે જે જાંબુ આપણે ક્રશ કર્યું છે તે નાખી દેશું.
આપણે સરસ બેનને ભરાઈ ગયા છે. હવે તેને આપણે કવર કરી દેશું આ રીતના અને કવર કરીને આપણે ફ્રીઝરમાં મૂકી દેશું. આને આપણે પાંચથી છ કલાક માટે ફ્રીઝરમાં મૂકી દેશું એટલે એકદમ મસ્ત આપણી કેન્ડી તૈયાર થઈ જશે. તમે એકવાર આ રીતના બનાવશો તો તમારા ઘરમાં બધાની પસંદગી થઈ જશે, એટલી મસ્ત આપણે આ કે કેન્ડી બને છે. હવે આપણે આને ફ્રીઝરમાં મૂકી દેશું. આપણે સાત કલાક થઈ ગઈ છે. આપણે મસ્ત કેન્ડી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઉપરના ડીટિયાનો ભાગ કાઢી લેશું આ રીતના અને આપણે છાલ ઉતારી લેશું અને ત્યારબાદ આપણે પીસીસ કરીશું. એકદમ સરસ આપણે તૈયાર થઈ ગઈ છે. આ રીતના આપણે છાલ ઉતારી લેશું. સરસ આપણે સરસ આ રીતના છાલ ઉતારી લેવાની છે, ત્યારબાદ જ આપણે પીસીસ કરવાના છે. આપણે ફ્રીજમાંથી કાઢીને એક મિનિટ રહેવા દેશું એટલે એકદમ સરસ છાલ ઉતરી જશે. હવે આપણે પીસીસ પાડી લેશું. એકદમ સરસ થિકનેસ તમારે જેવડી રાખવી હોય તેવડી રાખી શકો છો. જોઈ શકો છો, એકદમ મસ્ત આપણી કેન્ડી તૈયાર થઈ ગઈ છે. આપણે મસ્ત મજાની કેન્ડી તૈયાર થઈ ગઈ છે. ખાવાની પણ આપને એટલી મજા આવે છે કે ખાતા જ દિલ ખુશ થઈ જાય તેટલી મસ્ત આપણે આ કેન્ડી બને છે. તમે જોઈ શકો છો, આપણે મસ્ત મજાની કેન્ડી તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.